સાયલા તાલુકા ભાડુકાના બોર્ડ પાસે પોલીસ વાનનો અકસ્માત સર્જાયો. સુરેન્દ્રનગર રાજકોટ નેશનલ હાઈવે પર અકસ્માતના બનાવની સંખ્યામાં વધારો થયો છે, ત્યારે સુરેન્દ્રનગર તરફથી જઈ રહેલ ભાડુકા બોર્ડ પાસે પોલીસ વાનનો ગંભીર અકસ્માત સર્જાયો હતો. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. અકસ્માતમાં ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. સાયલા પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. સૂત્રો અનુસાર જાણવા મુજબ દેવભૂમિ દ્વારકા હોમગાર્ડ કમાન્ડરની ગાડી હોવાનું સામે આવ્યું છે. દેવભૂમિ દ્વારકા પાછળ લખેલો પોલીસ વાન મેલડી માતાજીના મંદિરમાં ઘૂસી જતા કારને ભારે નુકસાન પહોંચ્યું હતું. અકસ્માત સર્જાયેલી કારને બહાર કાઢવા જેસીબી વડે પ્રયત્ન ચાલુ છે. Story report by Jaysinh Sarola, Sayla.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.